લગન હે ને તો દસ દિવસ પહેલાથી જવાની હું.
દા દાડા વહેલા શું કામ હોય તારું અહીંયા?
અલા, સોડિયા તો વહેલા જ જવાનું હોય ને તાણે.
અહીં બોલાવી નહીં, તારા બાપાએ કોઈ દાડો ફોન કરીને બોલાવી નહીં તને.
હવે એવું ના હોય, સોડિયાને બોલાવે તાણે જવાનું, એવું થોડું હતું હોય.
ઘરમાં કોઈ જાણે નહીં ને આખા ગામની ફઈ હું કે.
એવું જો, એવું હતું હોય.
એવું જ હોય ને તાણે.
હવે હું એને વહેલા જવાની, જો મારી મમ્મી બચારી એકલી એકલી હેરાન થાય અહીંયા કણ.
તો તાર ભાભી નહીં મોટી?
હવે એને કઈ ખબર નહીં પડતી.
એટલે તારો મતલબ કે ગાંડી હિમ?
હું એવું નહીં કહેતી ગાંડી છે એવું.
તો શું કહે તું તાણે?
તમે આવું કરી કરીને બોલું કરાવશો. એવું નહીં કહેતી હું પણ હે ને, હું જઉં ને તો મારા મમ્મી બચારીની મદદ થાય થોડી તાણે.
તારે તે તારા કુટુંબી નહીં બધા અહીંયા, તારા પરિવારના બધા?
અલા હોય પણ આપણે ઘરમાં ને ઘરમાં રહીએ તો ફેર ના પડે. તો બચારા બહાર રહેતા હોય, આવે ટાપુ બતાવતા ટાપુ કરે એ રહ્યા તો.
હોશિયારી મારે દહ દહ દાડા મોરથી ના હોય છે.
તાણે અલા, મારા મમ્મીને સીધું હમું કરવું હોય, આ લો પાર્લરના ઓર્ડર આપવા હોય, એ બધું મારા મમ્મીને ખબર પડે બચારીને.
તો તારી ભાભી નહીં? તાર ભાભી આવી દે બધા ઓર્ડર.
અલા પણ હું જોઉં તો તમને વાંધો શું હે પણ?
હારું બાપા, જજે ને.
તાણે અને હું જો તમને કહું, મેં કપડા ઇસ્ત્રી કરીને મૂક્યા હે, બરાબર? ઈ તમારે લાવવાના હે. એમાંથી હે ને એક આડ- આડાવરા કરતા નહીં પાછા. મેચિંગ કરવાનું હે પાછું આપણે બેને.
એટલે પાછી તું પોપટ ને પોપટાજી કરી મિલીશ બધું.
અલા એવું ના હોય પોપટ ને પોપટા. આપણે હે ને આ શું કહેવાય, આ સોડી અને જમાઈ આમ જે- જેવું દેખાવ જોઈએ એ કણ.
કઈ લાગે તારામાં છોડી જેવું કઈ તે?
કેમ નહીં મારામાં સોડી જેવું?
કાલ હેડે જતા કે હું થયો ભલા.
આજે મહેંદી મુકાવે ને એટલે તમારે હે ને મારા બાજુ બેહવાનું હે.
અહીંયા બધા બૈરા મહેંદી મુકાવતા હોય, મારું શું કામ છે અહીંયા?
અલા એ તમારા હાથમાં મારું નામ લખાવાનું હવે ખબર ના હોય ને.
મારા બાપ, તારું નામ લખાણું તારું તે જિંદગી પત્તર ઠોકાઈ જાય મારી.
જો આવું ના બોલવાનું તમારે, મને જાણો હોય તાણે આવું જ બોલતા કોઈ. હા,
હજી હાથમાં નામ લખાવા તારા મારા આધાર કાર્ડમાં તો નામ આવી ગયું તારી વાહે મારું.
તે આવે જ ને આધાર કાર્ડમાં તો લગ્ન કર્યા હે તે વાત કરે હે.
હોશિયારી મારે નકરું.
તાણે અને હું તમને કહી દઉં હું કે હાજે હે ને જ્યાં ઓલામાં શું કે વરઘોડામાં નાચવાનું હે, ખૂણામાં જઈને બેહી ના જતા પાછા.
હું ચાઈ તારા ભાઈના લગ્નમાં નાચવાનો નહીં, હું ખૂણામાં જ રહેવાનો, હું હું અંધારામાં જ રહીશ.
જો હે ને અંધારામાં બેહી રહો તમે તો પછી મારે એકલીને નાચવાનું હે કણ?
એટલે કોણ નાચે? કારણ કે તારા ભાઈના લગ્નમાં હું થોડો નાચવાનો.
હવે પોતાના ભાઈબંધના લગ્ન હોય.
એ તને કહી દઉં હું કે આપણે ગરબા ગા- ગાવાના થાય ને એટલે બે આટા હું મારી લઈશ તારા ભેગું, ફોટા પડી જાય એટલે હું ખૂણામાં જતો રહેવાનો.
એવું કઈ ચાલશે નહીં. જો પોતાના ભાઈબંધના લગ્ન હોય તાણે તો જ્યાં બે બોટલ પી જવાની એટલું નાચતા હોય બબે ને ત્રણ કલાક સુધી.
એટલે તારું કહેવાનો મતલબ એવું દારૂ ગયો?
હું એવું નહીં કહેતી દારૂ, પણ તમે નાચતા હોય કેવું આમ મસ્ત મજાનું, આમ જાણે આમ પોતાના લગ્ન હોય ને એવું નાચતા હોય હે. વાત કરે હે.
પોતાના લગ્નમાં નાચ્યો તો ને એટલે જ આખી જિંદગી હજી ચકદોડે ચડેલી મારી. મને ખબર નથી તું આવી કદાચ છે.
અને હું તમને જો લેવાનું કહી દઉં કે જો જાન જાય ને તાણે હે ને તમારા ભાઈ જોડે બેહવાનું આગલી સીટ, એટલે મારે બેહવાનું હોય પાછળ, બીજા કોઈને બેહાડતા નહીં.
હું ચાય અણવટ થવાનો નહીં. તારા ભાઈનો મોટા જમાઈ રે ને એને બહાર દે છે, એના પા મારા જૂતા સાફ કરવાના એના.
તે કરવું જ પડે ને, જાઓ બનેવી છે ને એટલું કામ ના કરો તમે.
તે મોટો જમાઈ નહીં કરે એ તો.
એ મોટા બનેવી ના હોય, નાના બનેવી હોય એ કામ બધું.
એટલે આ મારા બાપ,
એ મોટા બનેવી હે ને જવાબદારી બીજી બધી રાખતા હોય. હા
એટલે તારે મૂળ ગાદી બેહવું હોય ને એટલે મને અનાવટ બનાવો.
હા, તો બેહું જોઈએ ને તાણે, હું તો તાણે.
કુકરો ખખડાવા.
હા તો તાણે હું તો તાણ ભાભી લેવા જવાનું હે, વાત કરે હે.
ભાભી લેવા જવાનો ભાઈ, આ મોટી ભાભી તો હરખી રાખતી નહીં. ભાભી લેવા ગયો નહીં, ભાભી લેવા ચાર દાડા ચાર મહિના હારું રાખતી એટલે એને બુદ્ધિ નહીં.
અલા અસલ રાખવું એને પૂછી જો તમે.
તંબુરો અભી હાલ જ બોલી તું.
પણ એને અમુક.
વસ્તુ ના ખબર પડે, આપણે મોટા હોય તો આપણને ખબર પડે, એટલે હું કહું એવું બધું.
મોટા હે એટલે મને ભ- ભટકાઈ જઈએ, તું મોટી જ ભટકાઈ જઈ, ડોશી જેવી છે.
કાંઈ ડોસી જેવી લાગુ હું તમને?
આ તો બધાને પૂછી જો, આ વિડીયો જો ને બધાને પૂછ છે લાગે તું. આ તો બધાને પૂછી જો, આ વિડીયો જો ને બધાને પૂછ છે લાગે તું.
તમે તમે જ આવું બોલો, પછી બધા તો કહેવાના જ છે.
હોશિયારી મારે હે.
ડોસી જેવી લાગે હે, કોઈ દિવસ એવું નહીં કહેતું.
આ તો તારા ભાઈના લગ્ન હે એટલે આવવું પડે હે, નકર હું આવું એની તારા બાપના ઘરે.
તે આવ તો પડે ને, ચાજો વાત કરે હે, જમાઈ હો તો એટલું.
હોશિયારી મારે.
હા બ્રો.